પાલનપુર તાલુકાના સદરપુર ગામે પાલનપુર નગરપાલિકાએ બેતાલીસ કરોડના ખર્ચે દસ વર્ષ અગાઉ બારસો રાજીવ આવાસ યોજનાના મકાનો ઊભા કરી દીધા હતા. હવે તમને એમ થશે કે આવા ખંડેર મકાનની કોઈ માંગણી કરે ખરા? પરંતુ આવું બન્યું છે. બનાસકાંઠામાં પાલનપુરના સદરપુર ગ્રામ પંચાયતે બારસો ખંડેર આવાસોની માંગ કરી છે, કારણ કે આ આવાસ યોજનામાં સરકારના બેતાલીસ કરોડ તો પાણીમાં ગયા જ છે, સાથે સાથે આવાસ યોજના અસામાજિક તત્વોનો અડ્ડો બની ચૂકી છે. ત્યારે સદરપુર ગ્રામ પંચાયતે તેના ગ્રામજનોને મકાન મળી રહે તે હેતુથી ખંડેર આવાસની માંગ કરી છે. તો ખંડેર આવાસ શું છે અને કેમ માંગ કરવામાં આવી છે તે જોઈએ આ અહેવાલમાં.
એઝ એ હું સદરપુર ગ્રામના નાગરિક તરીકે એવું કહેવા માગું છું કે આ પ્રધાનમંત્રી આવાસ યોજનાની જે સ્કીમ છે એ અમારા ગામમાં છેલ્લા નગરપાલિકાએ બનાવેલી છેલ્લા દસ વર્ષથી ખંડેર હાલતમાં છે અને આ ખંડેર હાલતમાં હોવાના કારણે ત્યાં અમારા અસામાજિક તત્વોનો એક અડ્ડો બની ગયો છે. એના કારણે ગામના છોકરાઓ, યુવાધન બરબાદ થઈ રહ્યું છે. વ્યસન હોય કે ગમે તે બે નંબરની પ્રવૃત્તિઓ ચાલે છે. એટલે આ ખંડેર હાલતના હોવાના કારણે અમારી એ ગામ લોકો વતી એક એવી માગણી છે કે આ અમને પંચાયતને સુપ્રત કરે તો અમારા ગામમાં એવા અમુક વ્યક્તિઓ જે છે કે કોઈ પ્લોટ ખરીદી નહીં શકતા. બીજી વસ્તુ એ કે ગામમાં કોઈ હવે પ્લોટ, રાહતના પ્લોટ આપી શકે એવી કોઈ જગ્યા છે નહીં, તો સરકાર અમને આ જગ્યા સુપ્રત કરે તો સરપંચ થ્રુ આ આવાસ જે બનાવેલા છે એ ગામના ગરીબ લોકોને ફાળવવામાં આવે સરપંચ થ્રુ, એવી અમારા ગામ લોકો વતી અમારી માગણી છે.
ખરેખર ગ્રામ પંચાયત આપી દેવા જોઈએ કે પોતાના ગરીબોનો પોતાનું મકાન મળે. અને હાલ એમાં પ્રવૃત્તિઓ ખરાબમાં ખરાબ પ્રવૃત્તિઓ ચાલે. સરકારે પૈસાનો ખૂબ દુરુપયોગ થયો હોય, હદ વગરનો. સરકારે લોકો ટેક્સના પૈસા, કોઈ ગવર્મેન્ટના પૈસા નથી પોતાના, આ ટેક્સના પૈસાનો વેડફો અહીં એનો કોઈ સદુપયોગ થયો નથી. અને આ જગ્યાએ હેતુફેર કર્યા વગર મકાન બનાવ્યા હોય. આ જગ્યા ગટર માટે આપેલી હતી અને આ રહેઠાણું કર્યું. એટલે આ ગવર્મેન્ટ શ્રી સરકારી જમીન છે, એના માટે જો પટ ભરવા પડે તો ફેર ગમે થાય, હેતુફેર થાય સિવાય થાય એમ નથી. આ મકાન જે રહ્યા એ ખરેખર સદરપુર ગ્રામજનોના ગરીબ વસ્તીને આપવો જોઈએ, એ મારી મંતવ્ય અંગત.
આ આવાસ યોજના ખરેખર તો શહેરી વિસ્તારની અંદર ગ્રામ્ય વિસ્તારમાં કરવામાં આવે છે અને ગ્રામ પંચાયત લેવલની કોઈ પણ મંજૂરી લેવામાં નથી આવી અને મકાનો બનાવી દેવામાં આવે છે. અમારા ગામ લોકોની તો એવી માગણી છે કે આ યોજના એક સરકારના કરોડો રૂપિયા ખર્ચાઈ ગયા છે, ખંડેર હાલતમાં છે અને અમને સદરપુર ગ્રામ પંચાયતની પરતમાં આપ સુપ્રત કરે તો અમે અહીંયા ગરીબ જે પ્લોટ વિહાણા, મકાન વિહાણા લોકોને આપી શકીએ અને સરકારની યોજના સાર્થક થાય એવી અમારા ગામ લોકોની અરજ છે.
કેટલા સમયથી આ મકાન ઊભા છે?
દસ એક વર્ષ થઈ ગયા અંદાજે તૈયાર થઈ.
અત્યારે શું હાલત છે આ મકાન?
આજે ખંડેર હાલતમાં પડ્યા છે. ત્યાં કંઈ બે અસામાજિક તત્વો આવે છે, બેસે છે, એ ખરેખર ગામ માટે બી સારું નથી. વારંવાર પોલીસ આવે છે, બધા કરે છે, પણ એના કરતાં અહીંયા યોજના સુપ્રત કરે તો એક સાર્થક પ્રોજેક્ટ સરકારનો સફળ થાય.
શું નામ તમારું?
હરેશભાઈ શામળભાઈ કોરોટ, સરપંચ, સદરપુર ગ્રામ પંચાયત.
ઓકે.
સદરપુર ગ્રામ પંચાયતના સરપંચે નગરપાલિકામાં લેખિતમાં મકાનો માટે માંગણી કરી છે, પરંતુ તેનાથી પાલિકા પ્રમુખ અજાણ છે. જ્યારે બીજી તરફ તેમનું કહેવું છે કે સરપંચની માંગણી હશે તો યોગ્ય જગ્યાએ તેમની રજૂઆત પહોંચાડીશું. ત્યારે પાલનપુર શહેરના નાગરિકો માટે આ આવાસ યોજના હતી તો એના માટે પણ નગરપાલિકાના પ્રમુખ પાસે કોઈ જવાબ નથી. એમનું કહેવું છે કે યોગ્ય જગ્યાએ આ રજૂઆત કરી છે, એટલે હવે સંશોધનનો વિષય તો એ બની ગયો છે કે આ યોગ્ય જગ્યા કઈ છે.
સદરપુરના સરપંચ દ્વારા કદાચ આપના કને માગણી કરી હોય તો મને ખ્યાલ નથી, પણ હજી નગરપાલિકામાં સરપંચશ્રી હજી આવ્યા નથી અને જો કદાચ આ બાબતે અમારા કને આવશે તો યોગ્ય જગ્યાએ આ વાત અમે પહોંચાડીશું.
કેટલાય સમયથી આ મકાનો પડ્યા છે, લોકો લોકોને મળે એ માટે નગરપાલિકા શું પ્રયાસ હાથ ધરશે?
નહીં, આમાં નગરપાલિકા દ્વારા પણ યોગ્ય જગ્યાએ પત્ર લખાયેલો છે કે ભાઈ એનઓસી મળી જાય તો આગળ આપણે એમની કાર્યવાહી વધારીએ.